નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસ બજાર ભાવની માહિતી મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસ બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. ધારી માર્કેટ યાર્ડ 1320થી 1545 રૂપિયા, હરસોલ 1350થી 1511 રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડ 1476થી 1549 રૂપિયા, રાજકોટ 1350થી 1550 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1300થી 1575 રૂપિયા. મિત્રો, આગળ વાત કરીએ ધાંગધ્રા તો 1348થી 1521 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1350થી 1631 રૂપિયા, વાંકાનેર 1250થી 1550 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ તો 1301થી 1601 રૂપિયો. મિત્રો, આગળ વાત કરીએ બહુચરાજી તો 1400થી 1501 રૂપિયો. ધ્રોલ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 1320થી 1550 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1351થી 1556 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1350થી 1631 રૂપિયા, વિસાવદર 955થી 1551 રૂપિયા, જસદણ 1300થી 1555 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડ તો 1400થી 1595 રૂપિયા, વિસાવદર 1300થી 1517 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1175થી 1561 રૂપિયા, વિરમગામ 1300થી 1525 રૂપિયા, ધંધુકા 1390થી 1563.